લે, જય માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા, મજામાં? તો મિત્રો હું છું તમારો પ્રિય રાહુલ. તો મિત્રો સ્વાગત છે તમારું ફરી એક નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો આજે બે દિવસથી તો વરસાદ જ પડે છે, એટલા માટે વરસાદ પડતો હતો એટલે ઘરમાં પાણી પણ પડતું હતું, તો એના માટે મેં મસ્ત મજાનો જુગાડ કરી દીધો છે. તો મિત્રો ચાલો હું તમને બતાવું કે ઘરમાં વાછોટ આવતી હતી અને ઉપરથી થોડુંક ઉંદર મામાએ કાગળ કાપી નાખ્યો તો બે ત્રણ ચૂવા પડતા હતા, એના માટે મેં મસ્ત જુગાડ કરી દીધો છે. નવો કાગળ લાવી દીધો અને આજુબાજુ પણ બાંધી દીધું છે. તો ચાલો હું તમને બતાવું. તો મિત્રો જો આજુબાજુ કમ્પ્લેટ કાગળ મારી દીધો છે અને અત્યારે મમ્મી રોટલા બનાવે છે. અને મિત્રો મસ્ત મજાનું જો, અને વધારે વરસાદ આવે એટલે આ સીધું ખોલીને નીચે પાડી દેવાનું એટલે મય વાછોટ ના આવે. તો ચાલો મિત્રો હવે આપણે જઈએ મમ્મી જોડે અને મમ્મી જોડે મસ્ત મજાની વાતો કરીએ. અને અમારી ચકલીઓ પણ રોટલો ખાવા આવી ગઈ છે, એટલે કાયમ રોટલો બને એટલે અમારી ચકલીઓ ખાવા તો આવી જ જાય. તો ચાલો આપણે જઈએ મમ્મી જોડે. તો જો મિત્રો,
જય માતાજી, કેમ છો બધા?
તો જો મિત્રો મમ્મી મસ્ત મજાના બાજરીના રોટલા બનાવે છે અને પહેલો રોટલો તૈયાર થઈ ગયો છે. આ પહેલો રોટલો તૈયાર થાય એટલે અમારી ચકલીઓને નાખવાનું અને પછી નાખવાનું કૂતરાને.
એટલે
લો ખાઓ. એટલે પહેલો રોટલો થાય એટલે અમારી પહેલાં ચકલીઓને નાખવાનો. લે ખાઓ. હા, તો મિત્રો કૂતરાને પણ મસ્ત મજાનો પહેલો રોટલો નાખી દીધો છે અને પછી હવે ચકલીઓએ પણ ખાઈ લીધું છે અને વરસાદ શરૂ થવાની તૈયારીમાં જ છે. તો જો રોટલો લઈને ગતો રહ્યો આમ, કેમ કે અહીં બેસીને નહીં ખાતું. કેમ કેમ અહીં બેસીને? કેમ કે ઉપર છોટા પડે છે ને એટલે એને પલ્લાવાય નહીં, એટલા માટે ગતું રહ્યું એ પેલી બાજુ. તો ચાલો મિત્રો આપણે હવે હું પણ થોડુંક ખાઈ લઉં અને પછી આગળ બીજી વિડીયોમાં વાત કરું. તો વિડીયો પર બને રહેજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
બાજરીના રોટલા બનાવ્યા, ગલોડા બટાકાનું શાક બનાવ્યું અને બે મા દીકરે ખાધું. ખાઈને બે વાહન ઘસી કાઢ્યો. આવું જરીક બેઠી, આવું ઊંઘી, આવું હું જઈશ.
તો મિત્રો મમ્મી હવે સૂઈ જશે, પછી ત્રણ વાગે ઉઠીને ચા બા પીને પછી પાછું બીજું કામ કરીશું. કામ તો આજે કરવાનું છે, નહેરેથી પાણી ભરલાઈને મારા લુગડા ધોવાના છે, મમ્મીના લુગડા ધોવાના છે. તો હું મમ્મીને પાણી ભરી આલીશ એટલે મમ્મી લુગડા સારું, હું તને પાણી હમણાં ત્રણ વાગ્યા પછી ભરી.
લુગડા હું ધોઈશ. હા, ભરી આલજે.
હા,
તે પાણી ભરી આલજે બેટા મને.
હા, તો મિત્રો હવે ત્રણ વાગે ઉઠીને પછી મારે પાણી ભરીશ અને પછી મમ્મી મારા અને મમ્મીના લુગડા ધોશે અને પછી આપણે એ.
હમ
તો ચાલો મિત્રો, હવે હું તમને બતાવું મસ્ત મજાનો નજારો અને બહારનો નજારો બતાવું.
હું જોઈએ,
આ છે આપણું ઘર અને મસ્ત મજાનું મારું નાનું નાનું ઘર છે. અને આ છે મારી સાયકલ અને આ છે મારા ઘરનું આંગણું અને આ છે લીનગરીઓનું ઝાડ. તો મિત્રો મસ્ત મજાનો નજારો છે અને આ છે મારા ઘરની બહાર નીકળવાનો રસ્તો અને અમારી ચકલીઓ તો જોડે જોડે જ ફરતી હોય છે. અને મિત્રો બીજું ઘર બતાવું તમને, આ આડોશ પાડોશમાં બીજું ઘર છે સામે. તો મિત્રો આપ જોઈ શકો છો સામે છે એક ઘર. મિત્રો મમ્મી પણ બહાર નીકળી છે અને મમ્મી કશુંક જોવા છે. તો ચાલો આપણે જઈએ મમ્મી જોડે. મમ્મી શું કરે છે?
હું આંબલી જોવા હું હું તો હું આંબલી જોવા હું આંબલી થતી નહીં,
મમ્મી ઓબલી ના થાય, આ તો પેલી ઓબલી છે.
તે
ફૂલો બધા બહુ થાય પણ ઓબલી નહીં થતી.
એવું નહીં થતી.
તો મિત્રો મારી મમ્મી છે ને બધું જોવે છે.
તે જે નહીં થઈ.
મમ્મી હવે હવે હોજે શું બનાવીશું?
હું આજે બટાકા પૌવા બનાવી છે.
તો મિત્રો હોજે બટાકા પૌવા બનાવવાના છે એવું મમ્મી કહે છે. તો મમ્મી જો હું છે ને મસ્ત મગફળીને બિયા લેતો આવીશ અને બીજું બટાકા બાફી દેજે તું.
હા,
હા,
બાપા બટાકા બાફી દે,
હું ચૂલામાં હરગાય ને એટલે મસ્ત તો બટાકા બાફી દેજે અને
બાફી દે. મને થોડુંક લગાડી આલજે.
થોડુંક નહીં બધું બોલે કરી આવે. તો મિત્રો મમ્મીને હું મસ્ત ચૂલા હરગાઈ આલીશ એટલે મમ્મી બેઠી, હા મમ્મી બેઠી બેઠી બટાકા ચડી દે.
પણ બેઠી બેઠી ચડવું, બટાકા બાફું ને
હા, અને પછી મિત્રો મસ્ત બટાકા પૌવા હોજે બનાવીશું અને ખાઈને પછી ઊંઘી જવાનું.
તે તે.
તો ચાલો મિત્રો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.